ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો અને સારા હશો. તો આજે હું Video બનાવું છું, Vlog બનાવું છું, કારણ કે 2-3 દિવસ સુધી હું મારો Vlog નથી બનાવતી, કારણ કે તબિયત મારી સારી હતી નહીં. 2-3 દિવસથી તબિયત ખરાબ હતી એટલા માટે. તો આજે સરસ મજાનો Vlog બનાવશું. તો સવારમાં ઉઠીને અડધું કામ થઈ ગયું છે, Rushant school જતો રહ્યો છે અને હવે બીજું જે કામ બાકી છે એ કરશું. અહીંયા જુઓ, કોક સૂવે છે. હજી અહીંયા ગુડ મોર્નિંગ થઈ નથી, 10 વાગી ગયા છે, તો પણ ક્યારે થશે ખબર નહીં. શું કહેશો આમના માટે? આપણે નાસ્તો જો બિસ્કિટ અને કાલે મેં ભજીયા બનાવ્યા હતા, તો Rushantને સવારે થોડાક ભજીયા આપ્યા, થોડાક અમારે. તો આજે ડિફરન્ટ ચા નથી, કોફી છે. કેમ કે થોડી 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 ગરમી લાગે છે, તો પંખો ચાલુ કરીને ઊંઘવું પડે છે. તો તમારે ગરમી લાગે છે, લાગતી હોય તો કમેન્ટ કરજો. અમારે તો ગરમી આવી ગઈ. તો ચાલો ફટોફટ કોફી પી લઈએ, નાસ્તો કરી લઈએ. ये है આલસી આદમી. જો એના વાળ, જો જો, લાકડા જેવા બાલ થઈ ગયા. નાવાનું છે? મોઢામાં જીભ નથી આપી? આપી છે? આપી છે? ક્યાં ગઈ? હમણાં જીભ આવી ગઈ. टिक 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 टिक। बहुत आलसी आदमी हो गया है ये, नहाता भी नहीं है, पता नहीं क्यों नहीं नहाता, हंसता ही रहता है पूरा दिन। अब टुकुर टुकुर क्या देख रहे हो? थोड़ा हिंदी, थोड़ा Gujarati, थोड़ा बिहारी, हमको सब आता है। आपको आता है?
તો જો આ આળસુ છે ને, નાવા નથી જતા, મને ઓર્ડર કરે છે, પાણી મૂકી દે, પાણી મૂકી દે એમ. હે ને?
મૂકી દે જા ફટાફટ.
હા જો મૂકી દે જા ફટોફટ. જાણે કે અહીંયા રોબોટ રાખ્યો હોય ને ઘરમાં, ફટોફટ એમ. પૂજા ચા પી દે ફટોફટ. પૂજા પાણી મૂકી દે ફટોફટ. એ ફટોફટ કેમ થાય? હે ફટોફટ થાય. ચાલો પાણી વાણી મૂકીએ. આળસુ આદમી માટે નાવા જમવાનું બનાવશું, નહીં તો રૂસાના આવીને બૂમા બૂમ કરશે. જો અહીંયા ખાવાના ટાઈમે ઉનાળો આવી ગયો, થમ્સઅપ પીવાય છે. જો
ઉનાળામાં પીવું થોડું છે.
આ અહીંયા જો, આ ઉનાળામાં તો બહુ પીએ.
હું ગમે ત્યારે પીવું.
આ હે ને, આ આ આ આ આ બહુ પીએ છે ઉનાળામાં. નહીં કા જો કેવો રાજી થઈ ગયો. થમ્સઅપ મળી જાય જાણે કેમ થઈ જાય કે બે ત્રણ મમ્મીઓ મળી
समझ रहे हो? समझ रहे हो आप?
ગઈ.
समझ रहे हो ना?
<laughs>
જો હવે ઢોળાય છે.
જો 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 ને આપણે જો મોસંબી ખાઈએ છીએ, મોસંબી. આપણે આવું જ ખાવાનું.
Hey, bro. What? Oh my God!
આ તાજો જ્યુસ કહેવાય આને, फ्रेश जूस इसमें मिलता है, फ्रेश जूस। और ये कई दिनों तक पड़ा रहता है।
हाँ, ये जूस भी पीता है, कोल्ड ड्रिंक भी पीता है। ये लो, ये लो, मुंह में डाल दो।
ये पागल बच्चा हमारा कैसा हंसता है पागलों की तरह। હે ગાંડા,
अबे अपन पीता है रे बाबा।
આ ગાંડો છોકરો છે, ગાંડો છોકરો,
अबे अपन का गाड़ा नहीं मांगता।
ગાંડો છોકરો છે. 5 રૂપિયામાં, 5 રૂપિયામાં લઈ જાઓ, લઈ જાઓ, 5 રૂપિયામાં ગાંડો છોકરો. જો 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 હેરસ્ટાઈલ, જૂના જમાનાની હેરસ્ટાઈલ ઓળાવીને જો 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 ગાંડો જો. અહીં જો. ચલો આ મોસંબી ખાઈ લઈએ, નકર આ બે જણને પતી જશે ને તો આપણી મોસંબી ખાવાઈ જશે.
ओए, अपन का नाम क्या बोलता है? अपन का नाम, अपन का नाम क्या बोलता है रे?
આ કોકને પતિએ ગયું.
પીરે ઢોળાઈ જાય ના કર.
બપોરનું જમવાનું રેડી થઈ ગયું છે. સિમ્પલ જમવાનું, ગરમ ગરમ ખીચડી વટાણા નાખીને. જો આ બે છે ને ચમચીથી ખાય છે. એક આ એક નમૂનો ચમચીથી ખાય ને આ એક અમારા ઘરમાં મોટો નમૂનો, નાનો નમૂનો. બંને ખીચડી છે ને હાથથી નથી ખાતા. આપણે તો હાથથી જ ખાવાના છે. ચલો, મીઠું ઓછું છે, લઈ આવો. તો જો સુશાંતને રમવા લઈને આવ્યા છે. સુશાંત રમે છે. જોડે નહીં જાય. અહીંયા બે છોકરા એકબીજાને હિંચકો નાખી નાખીને ધક્કો મારી મારીને. સુશાંત દેખો ત્યાં લપસણી ખાય છે. એ આવે છે, અહીં પડે. સુશાંતને આવી ક્યાંક જગ્યા લઈને આવી એટલે એને સારું ગમે, મજા પડી જાય.
હમ.
આ છોકરાઓ રમે છે, છે ને કોઈ ખાસ કરીને. તો અહીંયા જો કબૂતરે ફરી ઈંડા મૂકી દીધા છે. અહીંયા આપણે આ ઝાડને જો સરસ મજાના ફૂલ આવે છે. અહીંયા લસણ વાવ્યું હતું, કબૂતરે રમણ ભમણ કરી નાખ્યું. એક નવું બતાવું. નવામાં જો આ છે વટાણાનું છોડ. તો મેં અમથા અમથા વટાણા નાખી મૂક્યા હતા ને વટાણાનું છોડ થયું છે. પણ મોટું કુંડું હોય તો કદાચ સરસ થાય. પણ હવે જોઈએ, અગર એવું લાગશે તો મોટું કુંડું લાવીને એમાં લગાવી દઈશું. છે ને અહીંયા જો કબૂતરે લસણ રમણ ભમણ કરી નાખ્યું મારું, હવે રવા દીધું છે. ફરી અહીંયા ઈંડા મૂક્યા છે. એક ઈંડું તો બગડી પણ ગયું કબૂતરનું. જે કબૂતરનું ઈંડું બગડી ગયું હતું એ જ કબૂતર ફરીથી બે ઈંડા મૂક્યા છે અહીંયા. વેલ આપણી સરસ થાય છે અહીંયા પણ.
મની પ્લાન્ટ પણ સરસ મજાનું થયું છે. જો, લાયા ત્યારે કેવડું હતું, નાનું હતું અને આવડું મોટું થયું છે. આ ખબર નહીં સુકાઈને ખર ખર કરે છે. તો ચાલો, આ હતો બાલ્કનીનો નજારો. અહીંયા Rushant લખે છે, કાલે એક્ઝામ છે Rushantને. તો આપણે રાતનું જમવાનું રેડી છે. તો જમવામાં જો કોબી, બટેકા અને ટામેટાનું શાક, છાશ, રોટલી. Rushantની નવી પ્લેટ લાયા છે. નવી પ્લેટમાં જમે છે તો Rushant જો નહીં Rushant?
કેવી છે?
मस्त है, मस्त।
और इसमें से जीनी निकला।
कैसा लगा? ए, कैसी लगी तेरी प्लेट?
तो प्लेट कैसी लगी आपको कमेंट में देखना है, देख लो।
कमेंट में बताना है।
बताओ क्या बोलना है तुझे?
मेरे लिए न्यू प्लेट कैसा लगा है आप चैनल में देख लीजिए।
और
और कुछ नहीं देखना।
कुछ? ठीक है। Rushantની પ્લેટ કેવી છે કહેજો, બરાબર ને? સારી લાગી કે નહીં? ઓકે.
બરોબર. તો સરસ મજાનું જમી લીધું છે અને જમીને હવે સુવાની તૈયારી. કાલથી Rushantની એક્ઝામ ચાલુ થાય છે, તો એક્ઝામની તૈયારીમાં રહીશું. તો બસ આજના વ્લોગમાં આટલું જ. મળશું એક નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાએ સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો અને મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને વધારે સારું લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બસ આજના માટે આટલું. ચલો મળશું હવે એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.